નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi A P M C મેદાન ખાતે આજરોજથી બે દિવસીય રવિ કૃષિ મેળો યોજાયો હતો, જેનું દીપ પ્રાગટ્ય કરી વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ખુલ્લો મુકાયો હતો. કૃષિ મેળામાં આ તબક્કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ડિજિટલ ઉપસ્થિતિ રહી હતી. ઓર્ગેનિક ખેતી ઉપર ભાર મુકાયો હતો અને ભાર મૂકવા માટે ખેડૂતોને અપીલ કરાઈ હતી. સાથે જ આ પ્રસંગે નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર, મામલતદાર પીઆર સંગાડા, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા તેમજ કૃષિ વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય કૃષિ મંત્રી શ્રી અને મહાનુભાવો પણ આ વિમોચનમાં જોડાશે. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી.
ચૌધરી શ્રી પરબતભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ.
ડભોઈ નગરપાલિકાના ચેરમેન શ્રીમતી તેજલબેન સોની પણ આપણા વચ્ચે ઉપસ્થિત છે. નગરપાલિકાના ઉપપ્રમુખ પણ આપણા બધાની વચ્ચે છે શ્રી મનોજભાઈ પટેલ. તો હું મિતેશભાઈ પાટણવાડિયાને વિનંતી કરીશ કે તેઓ તેમનું સ્વાગત કરે. શ્રી બિરેનભાઈ શાહ એમનું સ્વાગત કરશે ડોક્ટર એમ આર પરમાર સાહેબ. મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ અને
કે જે અહીંયા ડભોઈ ખાતે આપણે એપીએમસી ગ્રાઉન્ડમાં કરી રહ્યા છે, તેમાં હાજર એવા મુખ્ય અતિથિ શ્રી એકસો ચાલીસ ડભોઈ મત વિસ્તારના
ધારાસભ્ય શ્રી દર્ભાવતીનું સ્વાગત કરશે પ્રાંત અધિકારી સાહેબ શ્રી. સ્વાગત ઉદ્બોધન માટે પી આર સંગાડા સાહેબ, મામલતદાર શ્રી ડભોઈને હું વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત સૌનું શાબ્દિક પ્રવચન કરે.
રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો આજથી સમગ્ર Gujarat માં પ્રારંભ કરવામાં આવ્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દાંતીવાડા ખાતેથી આનો શુભારંભ કરવામાં આવ્યો અને દરેક તાલુકા પ્લેસ જ્યાં જ્યાં એપીએમસી છે ત્યાં આગળ આની શરૂઆત કરવામાં આવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે બે હજાર પાંચમાં આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી. એની પાછળનો ભાવાર્થ ખેડૂતોની આવક વધે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે અને સાથે સાથે જ પશુઓને પણ સારું આરોગ્ય મળે એના માટે વિવિધ યોજનાઓનો પણ સરકાર તરફથી અમલ કરવામાં આવ્યો છે, જેનો લાભ અત્યારે બે દાયકા પછી પણ ખેડૂતોને મળી રહ્યો છે. અને આપે જોયું છે કે અહીંયા અનેક યોજનાઓનો લાભ ખેડૂતોને આપવામાં આવ્યો. ખેડૂતોની આવક વધારવા માટે શું ઉપાયો કરી શકાય એની પણ અહીંયા સમજ આપવામાં આવી અને પ્રાકૃતિક ખેતીના ફાયદા એને પણ સમજવા આપવામાં આવી છે. સાથે જ મુખ્યમંત્રીએ કહ્યું છે કે સરકાર હરપળ ખેડૂતોની સાથે છે. અમે પણ અહીંયા આગળ કહ્યું છે કે ખેડૂતોની મુશ્કેલીમાં કાયમ માટે ધારાસભ્ય તરીકે વાઘોડિયા તાલુકા, ડભોઈ તાલુકાના જે કંઈ ખેડૂતોને જે કોઈ તકલીફ હશે એમાં એમની સાથે છીએ. એમને પોષણક્ષમ ભાવો મળે, એમને ટેકાના ભાવો મળે, એમની જે કંઈ ઉપજ છે એ બજારમાં સારી રીતે વેચાય, એમાં જ્યાં પણ મદદરૂપ થવાનું હશે ત્યાં સરકારમાં રજૂઆત કરીને અને અધિકારીઓને સૂચના આપીને મદદરૂપ થઈશું. આજના પ્રસંગે જે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ તમામને અભિનંદન આપું છું. વિવિધ સ્ટોલો દ્વારા પણ ખેડૂતોને માર્ગદર્શન આપવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે અને બે દિવસ સુધી આ કાર્યક્રમ શરૂ ચાલુ રહેવાનો છે, ત્યારે તમામને આનો લાભ લેવા માટે વિનંતી પણ.